મચ્છુ 2 ડેમના બે દરવાજા 2 ફૂટ ખોલવામાં આવશે. અનેક નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મોરબી તાલુકાના જોધપર ગામ પાસે આવેલ મચ્છુ 2 ડેમના રિપેરિંગ તથા ગેટ બદલવાની કામગીરીના પગલે તારીખ 2/4/2025ના રોજ બપોરે 4 વાગ્યે બે દરવાજા 2 ફૂટ ખોલી 1300 ક્યુસેકનો પાણી છોડવામાં આવશે, જે તબક્કાવાર વધારીને 3500 ક્યુસેક સુધી કરવામાં આવશે. જે બાબતે ડેમના નીચાણવાળા ગામમાં આવતા હોય તેને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે સૂચના આપવામાં આવી છે. જેમની વાત કરીએ તો મોરબી તાલુકાના જોધપર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર, રવાપર, અમરેલી, વનાળિયા, ગોરખીજડીયા, માનસર, નવા સાદુળકા, જૂના સાદુળકા, રવાપર, ગુંગણ, નારણકા, બહાદુરગઢ, નવા નાગડાવાસ, જૂના નાગડાવાસ, સોખડા, અમરનગર તેમજ માળિયા તાલુકાના વીરવદરકા, દેરાળા, નવાગામ, મેઘપર, હરિપર, મહેન્દ્રગઢ, ફતેપર, સોનગઢ, માળિયા મિયાણા ગામોના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા માટે અને માલ મિલકત સલામત સ્થળે ખસેડી લેવા માટે તેમજ ઢોર ઢાંખરને નદીના પટમાં ન જવા દેવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરાઈ છે. જેથી કરીને આવતીકાલે તારીખ 2/4/2025ના રોજ બપોરે 4 વાગ્યે બે દરવાજા 2 ફૂટ ખોલીને 1300 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે અને તબક્કાવાર 3500 ક્યુસેક સુધી છોડવામાં આવશે. આમ ભર ઉનાળે મચ્છુ નદી બે કાંઠે થવાની સંભાવના વધી ગઈ છે. તો સાથે જ મચ્છુ 2 ડેમ ખાલી કરવાના પગલે પીવાના પાણીની પણ આવનારા દિવસોમાં સમસ્યા સર્જાશે તે પણ સ્પષ્ટ છે. પરંતુ હાલ તો દરવાજા રિપેરિંગ કરવાના હોય અને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી મળી જતાં મચ્છુ 2 ડેમના બે દરવાજા 2 ફૂટ ખોલી 300 ક્યુસેક 1300 ક્યુસેક પાણી તબક્કાવાર છોડવામાં આવશે.